આહા, મજા મજા. એ બાજરિયું આઈ વાડાવાને દેતા પૈસે મળતા ના મજૂર વેલા આવને. આહા! આ કોમ બોમ ના કરવાનું હોય. આગેવાન તો ભલા મને કઈ જા બિહારી કે કોમ કરવાનું કશું ના કરે. આ બેઠા આ બધું પડ્યું સારું બારું, આમ મસ્ત બેહી રહેવાનું. હમણાં આવશે લઈને શેઠ એટલે ખાઈ લેવાનું બસ, બીજું કોમ બોમ ના કરવાનું હોય. એ થોડા કોમ બોમ કરવાના હોય. આ ખાવું તો ખાઈ જાય, આપણા બાપાનું શું જાય, શેઠિયાનું ખાય. હા, મજા હે મજા. પાણી લાવ્યો નહીં પણ પીવું પડશે. એ ડોલી, પાણી લેતા.
અલે તને ખબર નહીં પડતી, તું આ બેહી રહ્યો હોય, આ ચકલા ખાઈ જા તો મારે કેટલી બાજરી બગાડશે તું. પોથા પોથા
કને કઈ લ્યા,
ઈ
કને કઈ તું?
લા પાજ્યો તું એક મું
તે શું કહે તું ત્યાં? આ દીધા પૈસા હાલ.
લે, આવું ના ચાલે યાર ટીટુ ભાઈ. અરે મારે ચેટલો તો ચકલો બાજરી ખાઈ રહ્યા. લ્યો આ ગુફેડ હાલવા આવ્યો હું તો. ચાલુ કરો ફટાફટ.
હા, તારી ગોફણ નાખી દે. જા પાણી પડી આય.
હા, હું પાણી ભરીને હાલ જ આવું, પણ આ ચકલા બધા ઉડાડે. જો ચકલું જોયું ને આઈને તો બે ટોટે ભાગી નાખું.
ચકલા ચકલા ખાઈ જા, ખાઈ જા. મારા ઓલા ભાઈ પીએ.
હું આવું છું પાણી લઈને હાલ જ.
જા જા, લે તારું બધું લેતો જા.
ઓહો, એટલે ભાગ્યું મું તું લે.
તે શું હે? જલ્દી આય પણ.
લે પાણી માર લે ચાલુ કર. પિયા સોની મને પિયા તો નગર તને ખબર નહીં મેકો માથા ભારે. હા હોય ઠેર છે બાજુમાં.
જાના હે જાના, જા
મારા બેટા, આ તો પ્યાલો દાડો હે ને, આ તો થપ્પડો ની ચોળા મંડ્યો. આ તો માથા ભારે લાગે મને.
જાના ડોલી.
હા, આગેવાનને કેવું પડશે, મારે આગેવાનને કેવું પડશે. હા
આ દાદા આગળ કે જા, નહીં બીક લાગતી.
હા, હું હાલ જ આવું રે.
જા, આવું થારું બારું લેતો જા.
એ ખખડા આવડું યાર રાખ. પેલા ચકલા ના બાજુ હોય નક જો પાડી ને એક ચકલું તો બે ટોટે ભાગી નાખીશ.
સો ખાઈ જા જા. મારે શું આઈ ગયો હું? આ તો કઈ ભાજીઓ જેવો તેવો નહીં. હવે તને ખબર પડશે. તું ચાર ચાર ભાજીયા કાઢ્યા, પણ આ ભાજીયા કાઢીને બતાય. તને ઘટાવ છે અમે આ ખેતરમાં તને કાઢું રે.
હમ આ તો હજુ એક દાડો થઈને મારો બધો મને થાપ મિલી ગયો મને. અલ્યા પાજે તને ખબર નહીં મેખો માથા ભારે તું રો તને ચાર લેવરાવ ચાર. હા ક્યાં ગયું પૂરું હાલત તને ચારનો પોટકો કરી અને સેઠ ઘરે લઈ જાઉં તું રે.
બાજરીએ લેરું લાગ્યું રે, નવા નગરનું બાજરિયું, બાજરીએ લેરું લાગ્યું રે, નવા નગરનું બાજરિયું.
અલા બાજરી વાળા, આ ઓય ગીત ગાવા લાયા તો ગીત ગાવા લાયા હમણાં.
શું હલે ડોહલી?
આ લે સોરી મણી, આ પકડ. અરે તોહીન ચાર વાટેલા પોટકી કરીને ઘરે નાખીને આજા.
લે મારા ઓલે બે રાખી માજન મિલ લે.
અલા તું ભાગ્યો હી, તને હું શું લેવા લાયો? હું કોમ કરવા લાયો હોય ખબર નહીં પડતી?
એ મને ચકલા ઉડા લાવ, નહીં ચાલે લેવા લાવ, તારી ડોશીને બોલાય.
બધા ભાજીયા લાવતા હતા, તારે લાવવી જ પડશે.
હું તો ના લાવું આજે નહીં કાલે નહીં. જા.
એટલે આ તો માથા પારા ભાગ્યો હે, અને શું કરું મારો? હવે અગિયાર વાગ્યા.
કેટલા વાગ્યા? તો ટિફિન લઈ જા.
અલ્યા પણ હજુ કોઈ કોમ તો કરી નથી. ચાર વાટીને ઘરે નાખીને તો લઈને આવું હું.
એ મારે ના આવે મારા બાગમાં.
અલ્યા હમણાં કહું હું, હમણાં પાડી દઈશ હમણાં.
ટિફિન લઈ જાય કે મેલદું ગાયું
ના લાવ હું, લાવ હું આમાં મેલીને જાઉં હું.
તો લઈ.
હું ઘરે જઈને ટિફિન લઈને આવું ને તો ઘડી પોટકી આવી જાય. જુઓ
બહુ નહીં લઉં, આટલી લઈશ.
હા, એ તો લાંબી જ પડે જ ક્યાં જઈ, નકર મેઘવા માથા પારે ખબર હે ને પછી.
નહીં લાબુ, લે લે જા.
અલ્યા જબરું કર્યું અને જબરું કર્યું. હા આ મારો બેટો નહીં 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 ચાલે, નહીં લે. અને હવે મેઘા જો ચાર ચાર વગર ઘરે જઈશ ને તો ડોશી તને મારશે.
ઓય તું હા
હા તો આજનો દાડી ચાર લઈને જાઉં હું ઘરે, બરોબર?
હા જા.
હા બાકી રોજ રોજ આવું નહીં ચાલે, તારે તો અઢી પડશે.
હા પાવર ના કરતો એમની જા.
હા
ઓહો હો હો હો,
અલ્યા ભૂરાબા તમે આયા?
આ અમારા ખેતર બાજુ તમે પગલા પાડો તમે.
અલ્યા એવું નહીં તો અમારે ભાજિયા ને પેલી સાઈડ ને ચાર બતાવતો હું કે આ રહી આપણી ચાર છે.
અલા કાલ તો કોક બીજો બાજ્યો હતો.
અલ્યા એ ચંદુભાન ખબર નહીં શીખર શું થયું તો નાહી ગયા તો લ્યો.
અલ્યા પણ હું કરવા હેરાન કરો હો?
અલ્યા કોણ હેરાન કરે?
ના ના, આ તો મસ્ત મોણા ખાવાનું ટાઈમે લાવજો.
અલ્યા મેં હેરાન કર્યો તને?
ચારે લે લેવા જાય અને પાસે કાલ તો ખાવાનું ચેવું લાવે ખબર? લાડવા, દાળ ભાત એવું બધું લાવે હે.
આ મારો બેટો આ ચમ કાચન જેમ રંગ બદલી નાખ્યો ને
ના તમે મેઘુભા છો ને?
તા કોણ નહીં દેખાતું?
એટલે પેલા ભાજન તમે હેરાન કરો, હું મારી વોશિંગ જોયું હે.
અલ્યા એ બધું તમને ગામમાં વ્યાયામ હે, હું કોઈ હેરાન નહીં કરતો. હાથે ચાલ્યા જાઉં ને મોજ પૂછી જુઓ તો
હા હાથે જાય. અને મારા ઊંઘવા તો ગાડલું લાયા હે.
તાણ ભાઈ મોડ હેરાન નહીં કરવાના. અરે લાય તાર ના ખખડાય હું ખખડાવ લાય તાણ પેલો હે લે
ના ના ના, એટલું જ મારે કરવું પડે.
જો તમારું નામ શું?
હાલો. ઓય પૂરા ભા, હું જઉં થોડીક ચાર વાટીને ઘરે જઉં ને પછી ડોશીને હમણાં ઝઘડો
ટીનુભા
આ પાજે જોડે નહીં વટાવવાની?
થઈ જાય. અલ્યા એના જોડે વટાવે એને તો ખાલી આ વર રાખવા લાવ્યો હું તો.
તો પેલા પાજે વાટતો હતો એટલે કહું.
એ તો ચંદુપા ને શોખ થયો છે તો વાટ્યો છે, મેં નહીં કીધું.
એ તો બધા પાજી હરખા એ મેં જોર આવતું છે એટલે અમનું ખાલી ખાલી ખોદતા હશે.
જો બધું મહિલા આપણું હરી એવું ખાલી બાજરી જો તો હું
એ શું કરો હો? શું હે?
આ લાગે ભાજીયો લાગે હારે. કોણ હે? આ ભાજીયો આવેલો બધો. આ બીજો કદાચ નવો આવેલો.
એવું
આમાં તો ભાજીયાને કોઈ નવાઈ જ નહીં, રોજ જાય ને રોજ નવા ભાજીયા આવે.
કે તાર કાકો એવું કેટલા ભાગ્ય રાખે?
ના શી ખબર, ભાજીયા એક ટકીને રહેતા જ નહીં.
હા, આ ખેતરમાં કરે પૂછીને આયા હો તમે?
આ તો મારા કાકાનું ખેતર હે.
એ ભાઈ, તાર કાકાનું હતું. બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ.
હે, તમે ભાજીયા નહીં?
કોને કીધું બાજુ હોય?
મારા કાકુ કહે કે નવા ભાજીયા લાયા.
ના ના, બહાર નીકળ, ખેતર બહાર નીકળ, હેડ
એટલે તને ચેમ આવું કરે તમારા ખેતરમાં આઈને?
શી ખબર હવે.
બહાર નીકળો, બહાર નીકળો. આ ખેતરમાં કોઈ નહીં.
એટલે અમારું ખેતર આ તો,
ઓ કાકા, એમનું ખેતર હે.
એ તો એમનો હતો, એમનો એમના બાપા ઓળખતા હતા, એમનું હતું. અત્યારે મને ચોકી આલી મારું હોય. જાઓ ઉપડો.
પણ હું આ તમને જેને ચોકી આલી એનો છોકરો હું હું
ઈ તમારે તારા બાપાને જોવાનું, બીજા કોઈને જોવાનું. ઉપડો, બહાર નીકળો, બહાર નીકળો, હેડો જાઓ.
લે આ, લે.
કોઈ નહીં આપણ ખેતર.
મારા કાકાને હાલત કહી દઉં.
હા, તાર કાકા બોલે જા, હેડ ઉપર. ખેતરમાં નહીં આવવાનું. મારા ઓછે આવી જાય કાકા કાકા કરતા. તારા કાકાને નહીં બેહો દેવાનો હોય કણ.
એટલે ઘેર.
કાકા
તું પેલા મને એમ કે કે ખેતરમાં પેલો ભાઈઓ હમું કામ કરે કે નહીં?
શું
શું
લે
અંદર ફેવાય નહીં દીધો મને, પગે નહીં મેલે તાણ, પગે નહીં મેં મેલવા દીધો
શું વાત કરે તું? અરે એના બાનું ખેતર હે તો તને ના બેહવા દે?
કે મારું ખેતર હે.
શું વાત કરે તું?
તાણ આવો ચેવો ભજીયો લાયા તમે?
અને મેઘુભા બે તો ધોકા ચોડ્યા,
હેલા અલ્યા તારી આ ભાજીયાનું બહુ વધી ગયું.
હોય
આજ માતાજીની સોગત બે ટોટે ભાગી નાખું. તું ઘરે જા, ખાલી જા.
ઓને હાલ હાલ કાઢી મેલજો, બીજો લાવજો.
કાઢી નહીં એને હું અહીંયા ભાગી નાખું.
સારું
શું તારે એને મનમાં હે ખેતર એને બાય આવ્યું હે?
તો તમને ખબર
આ હવારનો આવે ને તારનો એમ કરી પેલી ચારની પોટકી મારે વાટકી નાખવો પડી. થાચી રહ્યો થાચી રહ્યો તો તું જા ઘરે જા, હું એને હાલું જો.
હજુ તો આમ પગ જ મેલ્યો હોય.
આવો છે ને
હા તું જા, એનો પગ જ ભાગી નાખો જો.
આ ભજીયો જોવો ને હું જોજી કાઢી મેલજો હાલ હાલ જઈને, નકર હું તો ઘરે કહી દઈશ.
અલા ના, એવું કહેવાનું નહીં. ગોમમાં પહોંચને તરત સાથે હમણાં મેઘુભા માથે ભારે ખબર નહીં. તું જાય તો હું હાલ જ એને કાઢું હિંજો.
સારું જવું હું.
આ હંતળો છે, હંતળો છે, આજ એના બે ટોટે ભાગી નાખું પણ મળતો નહીં. જો છે રહ્યો. ઓય તને આખા ખેતરમાં ગોતું તું આ સાપરીમાં પહેરી રહ્યો છે?
હમ સાપડી પે હોંગે ઓર તુમ શેતર મે ગોતે હમારે પર.
ચર્ચે નહીં હોતે તો એ ચર્ચે નહીં હોતે.
લાખ ગીત ગાતા આવડે, ગીત ગાતા આવડે તને, વાર રાખતા આવડે છે તને? તું એ છોકરાને ચમ ઠઠાઈ,
એટલે
છોકરાને ચમ મારે તું એ?
આ તો ટેલર છે, પિક્ચર બાકી છે મેઘા.
અલ્યા શેતર તારા બાનું નહીં, મેકાનું મેકાનું હે.
ના તું મને તોડી.
હા તને તોડ્યું લે, હું કરીશ તું?
ખેતર તારું હતું, હવે નહીં.
ઈ અલ્યા તું પાજ્યો હે, પાજ્યો ભૂલી ના જઈશ, નકર ભાગી નો નાખી દઈશ હમણાં. હા
તે ભાજ્યો તું કોઈ એમની રાખ્યો હે?
તે પૈસા નહીં હાલતા, પગાર થાય એટલે હાલવાના હે.
ચાલે લાય. નહીં, આ બધે માજનમાં લેલું વાદીન.
અલે એ હમણાં આ તારા ઓલદ લઈને આવ્યો હું, તારા ભાગી નાખીશ હમણાં, રવા દે હમણાં.
તું જા ને તારા બે પગ બાજ નહીં હું
એ અલે આ ભાજ્યો થઈને પાવર કરી રહ્યો મેઘા, હું મને ખબર નહીં મેઘો માથા ભારે હે,
નહીં હોય તારા હવે ખેતરમાં તને નહીં પ્યાને. ઉપર ઉપર તું ઉપર
ખબર નહીં મેઘો માથા ભારે હતા, ખબર નહીં. ભાજ્યા તું પણ ભાજ્યો હે,
આ અંદર આય, અંદર આય તું
તું ઉપર રે, તું એક દાડો મારવા કર ના જો. હા હાલ જ ભાગે ફોન કરું રે.
કર જા કે વને કર
હેલો, અરે આગેવાન પૂરા તમે આ જો ભાજ્યો આલો મને લઈ દો, મારે એક દાડો વગર ના જો, લઈ દો ના જો મારે.
આગળ ભરે ભરે તું
તમે હેડજો હેડજો,
અલે પણ શાંતિ તો રાખો યાર.
શાંતિ કશું નહીં. મારા ખેતરમાં પેલો ગજાબાઈ બેસી ગયો. આવો ભાજ્યો તમે લાવે, લઈ જો લઈ જો, મારે એક ટાઈમ ના જોવે, લઈ જો એને. આ આઈ જાજો આગેવાન, આઈ જાજો.
અલે પણ શાંતિ તો રાખ.
ના એ તમે કાઢો બહાર કાઢો એનો.
હવે ચકડા પીઠ તે લાગે છે.
તું ના આવતો આગેવાન છો હતા.
એ આગેવાન આવું ના ચાલે, ભલાજી બહાર કાઢો એનો.
તેમાં શું હોય?
લોહી પી ગયો હે તાણ આ તો ચાર પાંચ જેવો નહીં, આ ખબર પડે.
એવું હોય? એ કીધું તો એવું જ કર્યું હોય ને.
બરોબર હે, એ જ કર્યું હે તારા
હે બરોબર હે. એ હવે
આ તો કઈ બોલતા નહીં એટલે ભલા જ તમે મોડા લાયા એટલે કશું કહેતા એને ખબર નહીં. મેકો માથા પારે હે.
એ પેલા ચાર ના કાઢા કાઢો તો ને ખબર પડે.
એ નેહરન એટલે નહીં જાતો, ચાર નો કહું પણ નહીં જાતો.
ન્યાકના જાને
મારે જુઓ જ નહીં, લઈ જો તમે, લઈ જાઓ લઈ જાઓ, મફતે નહીં જોતો મારે એના.
લઈ જાય જાય પૈસા લાવો પેલા હેડો. તમે
હા પૂરા ભા, એ પૂરા ભા, આ કાઢજો મારે જુઓ જ નહીં, કાઢો હે.
ત્યાં હું થયું?
મારે જો મહિનો રહેવું હોય કા.
અરે વારા રહી જાઓ વારા.
અલા મારે એક દાડો ના જોવે, અડધો કલાકે ના જોવે, બહાર કાઢો.
એ શાંતિ રાખે, શાંતિ રાખ. તું પેલા પૈસા કાઢજે, પેલા ચાર પાંચ જણા જતા રહ્યા એમના પૈસા કાઢ.
ઓહો સારા પૈસા આલું તો જતા રહ્યા. લ્યો એ
એ ટીનુ બા ઠઠાવ.
લાય પૈસા લાય.
એ મેઘા, એક વાત કહું, હું તો આયરા ભેગો થયો ખબર તમને બધે?
શું
તાર હું જોનતો હતો કે આ ચમ આયા હોય કે. અને પેલા પાજ્યંતીઓ કાઢ્યો ને પછી આગેવાન જોડે ગયા, આગેવાનને કીધું બધું, આગેવાન માં જોડે આયા. પછી મેં કીધું કે બધી વાત સાચી છે ભાગ્યાની, અને આ મેઘો એવો હે જ કંજૂસીઓ એક નંબર.
કેવો હેલે કોઈ મેં કાઢ્યા એમને જતા રહ્યા, હું શું કરું
અને એક એક વાત કહું બીજી, અરે ભાગ્યા નહીં, આ તો ઘરે જમીન વાવે હે, અમને ભાગ્યા રાખે પાંચસો ભાગ્યા તો અમને ઘરે કોમ કરે.
તાણ? એટલે આગેવાન આવું બાજુ બાજુ મેં તમને ખબર નહીં પડતી ભાઈ આદમી.
પણ તમે એક કર્યું તો એવું પછી હું એવું જ લઈને આવું ના.
અને
મારે પાંચ ભાજ્યા હે, પણ આવું ના કરાય.
અને આ ભાગ્યા નહીં, આ તો ખાલી સબક શીખવાડવા માટે આયા હતા. અને હું બધું જોવાનતો હતો, એટલે કશી એક્ટિંગ કરતા હતા ખબર ને. હું તો અકના આવ્યો કે આ તો સારું રાખે, પણ મને મનમાં ખબર હતી કે આ ચીવું રાખે.
ઓહો તમે ત્રણ જણા થઈને મેકાન ક્ષેત્ર્યો.
વાપરો અને પાજિયાના આપણો ઘ- ઘરનો સ- સદસ્ય હોય ને એવું જ રખાય, એ ભાજ્ય તરીકે ના રખાય આપણે.
અને એ બાપડા પેલા પરિસ્થિતિ કેવી હતી ખબર? મંદી પરિસ્થિતિ હતી અને તું એવું કરી હાલ લાગે.
એને આ તો ચાર વટાવશે, પોટકા ઉપડાવશે, દવા છાંટાવશે.
ના એ બરોબર હે, આપણો એ બરોબર ચાર બાર બધું લે, પણ ખાવા ટાઈમે હાલવું પડે. આપણો આપણો એને છોકરા હોય એને પૈસા થોડા ઘણા ઘરે પકડવા પડે, હાલવું પડે.
અને આના પૈસાનું કીધું કે મારે ખાતર લાવવાનું હોય, આમ લાવવાનું હોય, હું લાવીને તો વરે તું.
આગેવાન, અને વાની અંદર શું ખબર તમને?
હા હા
પાંચ સો દાડા એટલે પૈસા ના આલવા પડે એટલે હેરાન કરે હે તો.
હોવે. એટલે કે પાંચ છ દાડા મારે મફત પેલી મજૂરી થઈ જાય ને.
અરે મારા તો બાજુમાં છે તારે, મને તો બધી ખબર હોવાનું. અરે શું કરે હે શિવરીનો ભાજ્યા કે રે બાપડા, એ તો મજબૂરી રહ્યો, સો હાથ દારા ને કઈ એ ના રોત.
હા, અરે ઓછો નહીં, પૂરો કજાત છે.
આગેવાન, અને પેલા પૈસા લેવડાવી લઈ જવાનું જોડે.
હા હા, પૈસા તો લઈ લઉં હું હાલ જ.
તમે ટેન્શન ના લેવો, પૈસા હું હાલ દઉં ચારે જણાના. અને મને જેવું તું કે આવું ના કરાય, હવે ખબર પડી ગઈ. એને બચારાને ઘરે જરૂર હોય પૈસાની, અને હું બહુ ખોટા કામ કરાયો, ચારે આટલી આટલી ઉપડાવી હતી. પણ હવે એવું કોઈ દાડો કોઈ નહીં કરું. તમે મને મસ્ત સારો ભાજીયો લઈ આલો.
તો ચંદુ હે જ હતો, ચંદુ હારો ભાજ્યો જ છે, મસ્ત માણસ હતો હોય.
હે હજુ ચંદુભા હે એક નંબર મોડા હતા, પણ મેં બહુ ખોટું કર્યું એમના આગળ. તો
હા, એમને જે જોતું હોય હાલજો પાછા.
કશો વાંધો નહીં, તમે તાર મેકલો છો, એમને ઉપાડે
હા,
એ મેઘા મેઘા, કોઈની મજબૂરીનો ફાયદો ના ઉઠાવાય.
જોતો છે ઉપાડે લઈશ અને સારું સારું ખવડાવીશ. હા, પણ હું કરું હવે નહીં કરું ભાઈ, હવે નહીં કરું.
અને એક બીજી વાત કહું, તારા ભાજ્ય રહેવું ને તો હમણાં એક જમીન હે બહુ આવું હે.
હા ના, મારે ઘણા હશે તો આટલા અમે તો અમે ચંદુ ભાવ છે અમારે, તો અમે ચંદુભાને હાલ દેવું બધું.
આ ભાજ્યો બનીને આયા હતા તો આવી હાલત કઈ તું ભાજ્યો બની શીખન તો તારે શું હાલત થાય?
ના માને નહીં કહું.
એ હાલો તો ને હવે.
અને ચંદુભાને મેકલી દેજો હો.
એ હા.
અને રાખો જ રહું ભલા.
ના ના બાબા, તમે જો તમે જો અહીં જો.
મિયા જાવ મારે ખેતર.
હવે આવું કોઈ દાડો ના કરે. ભાજન બચારાને રાખું ચંદુભાન શાંતિ ને ખાવા બાવાનું મસ્ત દૂધ ને બૂધ રોજ. ચંદુભાન આવે તો પેલા ચકલા એ અરે.
વાવગ્રોજ વાવગ્રોજ.